ઉનાળાનો સમય હતો. આખા શહેરમાં ખૂબ જ ગરમી પડી રહી હતી અને આવા સમયે વાહન લઈને બજારમાં નીકળવું તે પણ ખૂબ જ અઘરું પડતું હતું અને સામેથી રીતસરની એટલી બધી લૂ લાગતી કે જાણે આગ વરસી રહી હોય તેવું લાગતું. આવી ગરમીમાં પણ ઘણા મજબૂર લોકોને જોઈને એવો વિચાર મનમાં ઘણી વખત આવી જતો કે આવા લોકો માટે કશુંક કરીએ તો વ્યાજબી ગણાય. આથી ત્રણ ચાર મિત્રોએ ભેગા મળીને એક નિર્ણય લીધો, જેમાં શહેરના જેટલા લોકો રસ્તા ઉપર બેઘર ફરી રહ્યા છે અને તેઓ પાસે પગમાં પહેરવાના ચંપલ પણ નથી, તેઓ માટે કંઈક યોજના બનાવીએ અને તેમને ચંપલ આપીએ. પછી મિત્રો વચ્ચે ચંપલની જગ્યા પર નવા બૂટ આપવાનું નક્કી થયું અને બૂટની ખરીદી પણ થઈ ગઈ. હવે બધા મિત્રો થોડા થોડા બૂટ લઈને જુદા જુદા વિસ્તારોમાં નીકળી પડ્યા અને જરૂરિયાતમંદ લોકોને બૂટ આપવા માંડ્યા, જેથી આવા આકરા તાપમાં પણ જે લોકોના પગમાં ચંપલ ન હોય તે લોકોને ચંપલ મળી જાય અને તેમને તાપ ન લાગે. ધીમે ધીમે દરેક લોકોને શોધી શોધીને બૂટ આપી રહ્યા હતા. એવામાં એક નાનો એવો બાળક રસ્તા ઉપર આકરા તાપમાં ખુલ્લા પગે ફૂલ વેચી રહ્યો હતો. તેને જોઈને બૂટ આપવા આવેલા માણસે તેની સામે જોઈને તરત જ તેની પાસે ગયા અને જે લોકો ત્યાં ઊભા ઊભા ફૂલ ખરીદી રહ્યા હતા તેને નિહાળવા લાગ્યા. ખરીદી કરી રહેલા લોકો ત્યાં ઊભા ઊભા તે બાળક પાસે ફૂલના પૈસામાં પણ ઓછા ભાવ કરાવી રહ્યા હતા. આ જોઈને પહેલાં બૂટ આપવા આવેલા માણસને પણ દુઃખ થયું. તેણે તરત જ પેલા બાળક પાસે જઈને એક બૂટની જોડ કાઢીને એના હાથમાં આપી અને કહ્યું કે બેટા, આ બૂટ પહેરી લે. પેલા બાળકે તરત જ બૂટ પહેરી લીધા અને તેના મોઢા ઉપર એક અલગ જ ચમક જોવા મળી. જાણે તે ખૂબ જ ખુશ થયો હોય એવી રીતે તેનો ચહેરો મહેકી ઉઠ્યો. તેને બૂટ બરાબર થઈ ગયા એટલે પેલા બૂટ આપવા આવેલા માણસો અંદર અંદર રાજી થઈને હજુ પાછા ફરીને જઈ રહ્યા હતા. એવામાં તે બાળકે તેને બોલાવ્યા. આથી પાછા ફરીને તે માણસ એ બાળકને પૂછ્યું કે હા બેટા, બોલ, કેમ મને બોલાવ્યો, કંઈ કામ છે? પેલા બાળકનો સ્વભાવ થોડો બદલાઈ ગયો. પછી તેણે ધીમેથી પૂછ્યું, શું તમે ભગવાન છો? પેલા માણસે તરત જ જવાબ આપ્યો કે ના બેટા, હું ભગવાન નથી, પણ તું મને આવું કેમ પૂછી રહ્યો છે? આથી પેલો બાળક થોડું હસ્યો અને ફરી પાછું પૂછ્યું કે તો તમે ભગવાનના મિત્ર તો જરૂર હશો? પેલા માણસે ફરી પાછો જવાબ આપ્યો કે ના બેટા, પણ તું આવું કેમ કહી રહ્યો છે? પેલા બાળકે જવાબ આપતા આપતા કહ્યું કે મેં ગઈકાલે ભગવાનને કહ્યું હતું કે ભગવાન, મને નવા બૂટ અપાવી દો અને આજે જ મને નવા બૂટ મળી ગયા, આથી હું તમને આ બધું પૂછી રહ્યો છું.
પેલા માણસને આખી વાતનો અંદાજો આવી ગયો અને તે બાળકની માસુમિયતને પણ અંદાજ આવી ગયો. તરત જ તેના માથા ઉપર વહાલથી હાથ ફેરવીને તે તે માણસ ત્યાંથી નીકળ્યા અને આખા રસ્તે તેઓ વિચાર જ કરતા હતા કે જો એક બાળકને પણ ભગવાન ઉપર આટલો બધો ભરોસો છે તો આપણને ભરોસો નથી કે નથી રહેતો કેમ? ઘણી વખત સમય અને સંજોગો અનુસાર માણસ ભગવાનને પ્રાર્થના તો કરે છે, પરંતુ ભગવાન ઉપર તેનો ભરોસો કેવો છે તે માણસે પોતે જ નક્કી કરવાનું છે. એક નાનકડો બાળક પણ તે માણસને આજે એક નાની વાતથી પણ એટલી મોટી સમજ આપી ગયો હતો કે ભગવાનના મિત્ર થવું તે એટલું પણ અઘરું નથી અને ભગવાન ઉપર ભરોસો રાખો તો કોઈ પણ કાર્ય પાર પડી જ જાય છે. એટલે જ કદાચ કોઈકે કહ્યું હશે કે ખુશીઓ આપવાથી જ પ્રાપ્ત પણ થાય છે. નમસ્કાર મિત્રો, તમને આ સ્ટોરી કેવી લાગી તે કમેન્ટમાં જણાવજો અને જો સ્ટોરી સારી લાગી હોય તો આને શેર જરૂર કરજો, જેથી દરેક લોકો આ સ્ટોરી વાંચી, સમજી અને પોતાના જીવનમાં ઉતારી શકે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.